ધ્રોલ:ભૂચર મોરી જમીન પર ભૂમાફિયાઓના દબાણ, રાજપૂત સમાજ દ્વારા ગેરકાયદે દબાણ દૂર કરવાની માંગ. પ્રાંત અધિકારી રાજપૂત સમાજના આગેવાનોએ આપ્યું નિવેદન. ભૂચર મોરી મેદાનના ખેલાયું હતું ઐતિહાસિક યુદ્ધ. ભૂતકાળની વારસાગત ઓળખને નુકસાન થશે. તંત્ર દ્વારા જમીનનું રક્ષણ કરવામાં આવે તેવી માંગ.
તાત્કાલિક સાહેબ દબાણ 2 દિવસની અંદર થવાનું છે, અરજીમાં સ્પષ્ટ દર્શાવેલું છે. એટલે એના સાહેબ પહેલેની સાહેબ તૈયારી પ્રી પગલાં છે સાહેબ કે આ અટકાવવામાં આવે એમ, અને જૂનું દબાણ સાહેબ દૂર કરવામાં આવે છે. મુખ્ય રજૂઆત આ છે.
આપને તો સાહેબ આવેદનપત્ર ના આપ્યું હોય તો પણ આપ કરાવી શકો, બરાબર છે? અને કહો તો અમે ફરિયાદના રૂપમાં હોત આપી દઈએ, બરાબર છે? તો અહીંયા લોકલ આપના હાથની પાર્ટી એટલે આપને કેવું પડે.
સાહેબ, અખિલ gujarat રાજપૂત યુવા સંઘના આંતરરાષ્ટ્રીય અધ્યક્ષ છે પીટી જાડેજા સાહેબ અને બધા સમાજના આગેવાનો છે. અને અમારી રજૂઆત ટૂંકમાં એ છે કે આ ઐતિહાસિક જે ભૂમિ છે એના ઉપર કોઈ ગેરકાયદેસર આ જ એક નહીં, માત્ર આ જે અત્યારે નક્કી કરેલું એ વાત નથી, પણ કોઈ પણ જગ્યાએ ક્યાંય ન થાય એ અમારી રજૂઆત છે.
સામે સાહેબ મુખ્યમંત્રી 75 વીઘા જમીન ત્યાં શહીદ વન બનાવી ત્યાં, બરાબર છે? અને અહીંયા પણ અમારી માગણી છે. અત્યારે અમારી અહીંયા જગ્યા તો છે જ, દર વખતે ઐતિહાસિક કાર્યક્રમની શ્રદ્ધાંજલિ કાર્યક્રમ થાય છે સાતમના દિવસે,
અને મેળો ભરાય છે ને અહીંયા આ ભાઈ ધ્રોળ નગરપાલિકાનો એક મેળો
સાહેબ,
અમારે કોટડાના અહીંયા તો બધે તાલુકામાં આવેદનપત્ર કાંઈ નહીં, ગામે ગામ પહોંચી ગયા મામલતદાર સાહેબ, ત્યાં જાડેજા સાહેબ છે કોટડા, બરાબર?
અમાસના દિવસે ભરાય.
રાપર વેરાવળ જવામાં હોત કંઈક આપણે એમના બી કરવાનું હોય એમ. આ તો અમે વિનંતી કરવા આવ્યા છીએ કે આવેદન પત્રમાં અમારી આ ફરિયાદ સમજી લ્યો, અને ફરિયાદ કરવાનું કયો આપ તો અમે શ્રી સરકારમાં ફરિયાદ થાય, એમાં વાંધો નથી.
આની પહેલા એ સાહેબ છે ને એકવાર આપણે આવેદન પત્ર આનું આપેલું છે, અને જે તે માણસો અહીંયા માટી ખોદે છે, અહીંયા તમે જો ખાડા, કારણ કે એ જગ્યા આપણી મેન જગ્યા ઐતિહાસિક છે, નગરપાલિકાનો મેળો અહીંયા થાય છે,
ભૂચર મહિનો મેળો અહીંયા ભરાય છે, અને એમાં ફોટોગ્રાફી છે સાહેબ, ફોટોગ્રાફીમાં છે કે
છે બધી છે. અગાઉ રજૂઆત કરેલી છે.
માફિયાઓ ખોદીને કેટલું ખોદીને એ તમે જુઓ, બરાબર છે? અને સરકાર
અહીંયા જ છે એટલે આપ જેમ બને એમ વહેલી તકે પગલાં લ્યો એ અમારી માંગણી છે.
આ તમારી માગણીને લાગણીને માન છે, બરાબર? અમે તપાસ કરાવી.
જે કાંઈ હોય ને સાહેબ.
કાર્યક્રમ ચાલુ છે.
અને સ્થળ ઉપર જશો આપ સાહેબ, તપાસ જ કરવાની, તમને જ દેખાઈ આવશે, બરાબર છે? કેટલા જણાએ દબાણ કર્યું છે એમ.
હે?